જો તમે NEET 2024ની પરીક્ષા આપવાના છો અને એના માટેનું પ્રોપર રિવિઝન કરવા માંગો છો, તો આ વિડીયો તમારા માટે છે. જોવાનું ચૂકતા નહીં. કેમ? કારણ કે Kriva Online Education તમારા માટે લઈને આવી રહ્યું છે crash course for NEET 2024. NEET 2024 માટેનો crash course Kriva Online Education લઈને આવી રહ્યું છે. તો આ ક્રેશ કોર્સમાં શું નવું છે? 30 દિવસમાં નીટનું સંપૂર્ણ રિવિઝન તમને આ ક્રેશ કોર્સમાં કરવા મળશે. સંપૂર્ણ રિવિઝન મતલબ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી ત્રણે ત્રણ વિષયનું 30 દિવસમાં સંપૂર્ણ રિવિઝન થશે. મને જણાવતા ખૂબ ખુશી થાય છે કે ગુજરાતનો સૌથી પહેલો એવો ક્રેશ કોર્સ છે કે જેની અંદર તમને સંપૂર્ણ પ્લાનિંગ સાથે ફૂલ્લી ઓર્ગેનાઇઝ કરેલ શેડ્યુલ આપવામાં આવશે. ધ્યાનથી સાંભળજો, બહુ ઇન્ટરેસ્ટિંગ વિડીયો થવાનો છે. અને NEET 2024નો જે crash course Kriva Online Education લઈને આવી રહ્યું છે, એમાં આ વખતે એક નવી વસ્તુ અમે એડ કરી છે. શું છે નવું? જ્યાં તમને દેખાય છે સંપૂર્ણ પ્લાનિંગ સાથે ફૂલ્લી ઓર્ગેનાઇઝ કરેલ શેડ્યુલ. એનો મતલબ કે ડે 1થી લઈને ડે 30 સુધી કયા વિદ્યાર્થીએ, ભલે 12મા ધોરણનો વિદ્યાર્થી હોય કે ડ્રોપર વિદ્યાર્થી હોય, દરેક વિદ્યાર્થીએ ડે 1થી લઈને ડે 30 સુધી કયા દિવસે કયા ચેપ્ટરનો, કયા વિષયનો કયો લેક્ચર જોવો, એના માટેનું સંપૂર્ણ પ્રોપર આખું પ્લાનિંગ રેડી છે, બરાબર? અને એની સાથે સાથે જ તમે જે દિવસે જે લેક્ચરનો, જે વિષયનો, જે બી વિડીયો જોશો, જે પણ ચેપ્ટર જોશો, એની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ એ જ દિવસે તમે આપી શકશો. સાથે સાથે જો તમારે કમ્બાઈન ત્રણેય વિષયની ટેસ્ટ આપી છે એક દિવસની, તો પણ અવેલેબલ છે. અને બીજું આમાં ઘણું બધું નવું શું મળશે, ધ્યાનથી સાંભળજો, વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ છે. પહેલું, NEET 2024ની બેચના ડિટેલ લેક્ચર આ ક્રેશ કોર્સમાં અવેલેબલ છે. બીજું, NEET 2024ની ઓલ સિલેબસના પેપર સાથેની એનસીઆરટી આધારિત અને કમ્પ્લીટ એનસીઆરટી આધારિત ટેસ્ટ સિરીઝ આ ક્રેશ કોર્સમાં અવેલેબલ છે. ત્રીજું, ચેપ્ટર વાઇઝ ટેસ્ટ કોઈ વિદ્યાર્થી આપવા માંગે છે, વર્કશીટથી ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરવી છે, તો એ પણ આ ક્રેશ કોર્સમાં અવેલેબલ છે. ચોથું, NEET secret course. NEET secret કોર્સમાં નીટને ક્રેક કેવી રીતના કરવી, કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, એ બધી વસ્તુના ડિટેલ લેક્ચર NEET 2024ના ક્રેશ કોર્સમાં અવેલેબલ છે. પાંચમું, શોર્ટ નોટ્સ. કોઈ વિદ્યાર્થીને એક જ દિવસમાં આખા ચેપ્ટરનું માન લો 10, 15, 20, અડધો કલાકમાં રિવિઝન કરી નાખવું છે, તો શોર્ટ નોટ્સ એના માટે બહુ કામની છે. તો શોર્ટ નોટ્સ પણ આમાં અવેલેબલ છે અને આની સાથે ઘણું બધું આ ક્રેશ કોર્સમાં અવેલેબલ છે. તો અહીંયા ક્રેશ કોર્સની પ્રાઇસ શું છે? પ્રાઇસ છે માત્ર ને માત્ર 4999. તમે વિચારો, 4999માં તમને આ બધું તો મળશે જ, સાથે સાથે સંપૂર્ણ પ્લાનિંગ સાથેનું ફૂલ્લી ઓર્ગેનાઇઝ કરેલ શેડ્યુલ મળશે, જેમાં તમને ક્રેશ કોર્સના લેક્ચર મળશે, લાઈવ રેકોર્ડેડ ક્રેશ કોર્સના લેક્ચર મળશે, રાઈટ? અને આના માટે શું કરવાનું છે? તો આના માટે ડાઉનલોડ કરવાની છે ક્રિવા ઓનલાઈન એજ્યુકેશનની એપ્લિકેશન. પ્લે સ્ટોર પર જાઓ અને ફટાફટથી ક્રિવા ઓનલાઈન એજ્યુકેશનની એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને મેં તમને કીધું એ પ્રમાણે કે અહીંયા સંપૂર્ણ પ્લાનિંગ સાથેનું ફૂલ્લી ઓર્ગેનાઇઝ કરેલું શેડ્યુલ જે છે એ ટૂંક જ સમયમાં અમારી ચેનલ ઉપર એના માટેનો ડિટેલ વિડીયો આવવાનો છે. તો જોડાયેલા રહો ક્રિવા ઓનલાઈન એજ્યુકેશનની ચેનલ સાથે. સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thank you, thank you so much.